ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણાધિકારીની કચેરી જૂનાગઢ દ્વારા જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષકોમાંથી વર્ષ 2024-25 માટે તાલુકા, જિલ્લા કક્ષાના શિક્ષક તરીકે પસંદગી પામેલા 8 શિક્ષકોને ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ એટલે કે શિક્ષક દિને સ્વામિનારાયણ વિદ્યા મંદિરના પ્રાર્થના હોલમાં શ્રેષ્ઠ શિક્ષકોનો એવોર્ડ, પ્રમાણપત્ર અને રૂપિયા 15,000 તેમજ 5,000ના ચેક આપી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન પદેથી જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરે ઉપસ્થિત શિક્ષણ પ્રેમી સંબોધિત જણાવ્યું હતું કે આજ રોજ આપણા પૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. તેઓ વિવિધ ધર્મ અને તત્વચિંતનના જાણીતા વિદ્વાન હતા. તેઓના જન્મદિવસ ભારતભરમાં શિક્ષક દિન તરીકે ઉજવાય છે. તો શિક્ષક શ્રેષ્ઠ ગુરુ થકી જીવનમાં આગળ વધવાનો રસ્તો બતાવ્યો છે. તો આજે શિક્ષક દિને શિક્ષકોનું સન્માન કરવાનો મોકો મળ્યો તે બદલ તેમણે ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. તો જૂનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે આપણે ગૌરવ સાથે કહી શકીએ, શિક્ષકે પોતાની જવાબદારી બાળકોમાં શિક્ષણ અને સંસ્કાર આપવાની સાથે પ્લાસ્ટિક મુક્ત સ્કૂલ બનાવી, યોગનું જ્ઞાન આપવું, વાંચનની એક્ટિવિટી વધારવી, નવા પુસ્તકો દ્વારા બાળકોને કેળવણીમાં વધારો થાય, સાથે વ્યવસાયલક્ષી શિક્ષણ આપવું અને બાળકોનું ભવિષ્યનું ઘડતર થાય તે માટેનું જ્ઞાન આપવું અને રમતગમત સાથે ગમ્મત દ્વારા શિક્ષણ આપવાનું કાર્ય આજના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસાએ જણાવ્યું હતું કે શિક્ષક સંવેદનશીલ હોવા જોઈએ, દરેક બાળકને યોગ્ય શિક્ષણ મળે તે સંવેદના દાખવવી જોઈએ. સાથે આજનો સમય ટેકનોલોજી છે, જેમાં ટેકનોલોજી દ્વારા શાળામાં બાળકોને ટેકનોલોજી સભર શિક્ષણ પ્રાપ્ત થાય, ઉપરાંત બાળકોને વ્યસન અંગે શિક્ષણ પ્રાપ્ત થાય, જેના થકી આવનારા ભવિષ્યમાં વ્યસન મુક્ત જૂનાગઢ બનાવી શકાય. તો જૂનાગઢ જિલ્લામાંથી 8 શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી કે જેમણે શ્રેષ્ઠ શિક્ષક તરીકે કામગીરી કરી છે. જેમાં જિલ્લા કક્ષાએ મયુરકુમાર હરસુખભાઈ કવા, ડોક્ટર ખુશ્બુબેન ચંદ્રકાંત ગરાળા, બહાદુરસિંહ વનરાજસિંહ વાળાને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, પ્રમાણપત્ર અને રૂપિયા 15,000નો ચેક મહાનુભાવોના હસ્તે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે તાલુકા કક્ષાએ વાલીબેન પાંચાભાઈ ચાવડા, સંગીતાબેન દિનેશભાઈ ચૌહાણ, ચંદ્રેશકુમાર પ્રવીણકુમાર જોશી, ઉર્જાબેન લેશકુમાર હિંડોચા, સરોજબેન હીરાલાલ મકવાણાને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, પ્રમાણપત્ર અને રૂપિયા 5,000નો ચેક મહાનુભાવોના હસ્તે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ધોરણ 5માં જ્ઞાન સેતુ અને ધોરણ 8માં જ્ઞાન સાધના પરીક્ષામાં રાજ્ય પરીક્ષાના મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાંગાવાન, આસિસ્ટન્ટ કલેક્ટર ઐશ્વર્યા દુબે, જૂનાગઢ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સાખરબેન દેવરાણીયા સહિતના મહાનુભાવો, શિક્ષકો, વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચન જિલ્લા શિક્ષણ અધિકારી ભાવસિંહ વાઢેરે આપ્યું હતું અને આભાર વિધિ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આચાર્ય સાક્ષાબેન રાજ્યગુરુ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ ડોક્ટર ખુશ્બુ ગરાડા છે. હું ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ જુનાગઢમાં માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં મદદનીશ શિક્ષક તરીકે કાર્ય કરી રહી છું. મારું એક જ ધ્યેય છે કે હું યોગના માધ્યમ દ્વારા વિદ્યાર્થીઓને તંદુરસ્ત બનાવી અને તંદુરસ્ત સમાજના નિર્માણ માટે કાર્ય કરી રહી છું.
વિદ્યાર્થીઓની અંદર સંસ્કારનું સિંચન થાય અને તે એક માનવીય તરીકે પોતાની ફરજ નિભાવી શકે એ માટેના મારા પ્રયત્નો રહ્યા છે. કદાચ મારો વિદ્યાર્થી ડોક્ટર, એન્જિનિયર ના બને, પણ જો માનવતાના ગુણો એનામાં નહીં વિકસે તો એ મારા શિક્ષણ તત્વની ઉણપ ગણાશે. તો હંમેશા મારા પ્રયત્નો રહે છે કે વિદ્યાર્થીને હું એક સારા સંસ્કાર આપવા માટે એક હું પાયારૂપ બની શકું. Thank you.
Aniruddhsinh Babariya સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.